સામતભાઈ કાયનાથબેન બહુ બધા ક્રાંતિકારીઓ છે બધાના નામ લેવા બેસીસ પણ માફ કરજો બધા ક્રાંતિકારીઓ છે અને દરેક ને નતમસ્તક વંદન કરું છું પણ આ ક્રાંતિમાં કોઈ બળ પૂરું પાડતું હોય આ ક્રાંતિ બે હાથ ઉચા કરીને આપણે ભાજપ ના સુધી પોગાડવાનું છે આપડે ખાલી ગાંધીનગર નહીં દિલ્હી સુધી અવાજ પહોંચાડવાનો છે બોલો ભારત બેઠા છીએ આ ઘેર વિસ્તારની પીડા લઈને બેઠા છીએ આપણે સૌ જાણીએ છીએ પણ પીડા સુકામે છે એ આપણે નથી જાણતા પીડા સુકામે છે વેદના સુકામે છે હુકામે પ્રવીણ ભાઈ કરવાની બટન દબાવીએ છીએ અને આ કમળ વાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ આપણે હેમજાજ નહી ત્રીસ વર્ષ થઈ ગયા અને વાત સમજાવવા માટે આવી છું કે હવે જાગો ભાજપ ને ભગાડવા ની આશા માટે આવી છું તો ભગાડશો ને કારણો મારે ધરવાના નથી કારણો તો તમે જાણો છો આ ઘેર વિસ્તાર કોંગ્રેસ વાળા એ કઈ કર્યું ખાલી ને ખાલી એના ઘર હાજા કર્યા ને આપણને ખાડામાં નાખ્યા અને નમૂનો શું આપશે કે ઘેર વિસ્તાર રકાબી જેવો છે રકાબી જેવો છે આવી વાતો કરશે વચ્ચે આવશે માનતા નહીં તમે એને એમ કહેવાનું છે કે તમે અમારી રકાબીમાં જો હરખું ન કરી શકતા હોય તો તમને ચાંદ ઉપર જવાનો અધિકાર નથી પહેલા અમારી ભૂમિ સરખી કરો ને પછી ચાંદના સપના બતાવો આ વાત તમારે બોલવી પડશે બધુંય થઈ જાય છે સમુદ્રમાં નાળા થઈ જાય છે સમુદ્રમાં ટ્રેનો દોડે છે સમુદ્રમાં પ્લેન ઉડે છે સમુદ્રમાં બંગલા થઈ જાય છે તો ભાઈ આપણા ઘેર વિસ્તારનો સમસ્યા કેમ નથી અરકી થતી ભાજપથી આ સવાલ પૂછતા થઈ જાઓ દર વખતે જ્યારે પૂર આવે ત્યારે ખાલી વાતો થાય વાતો થાય ને પકોડા તરાય આનાથી વિશેષ કઈ થતું નથી આપણે બધા થાય કા આવે તો અને મને એક વાત થી

ભાજપે કર્યું છે ને એને આપણે ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને બધા નો મને ઓકાર જોયો અહીંયા હાવજો બેઠા છે આ હાવ ગીધડો અમે લડવા

અગ્નિકાંડ માં બાળી ને છોકરાઓ ને મારી નાયખા સુરત માં દીકરાઓ ને બાળી ને મારી નાખ્યા કેમ ભાઈ અગ્નિકાંડો અમે જ્યાં જાય ન્યાસ થાય છે કા વિધાનસભામાં નથી થાતું કા મંત્રીઓના બંગલામાં નથી

માતાઓ બેનો તમે બધા વિરલાઓ બધા આજે તડકે તમે હાલો છો અને તમારા પગની હાલત અમે જોઈએ છે ને અમારા કાળજા કકડી જાય છે કે કેદી આપણે પાછા વળસું કેદી પાછા વળશું હવે તો વળો પાછા મોદી ભાઈ હતા ત્યારે આવીને કેતા પણ ઈ વયા ગયા વિકાસ ને અહિયાં જન્મ તો આપતા ગયા પણ વયા ગયા ગુજરાત માંથી હવે તો સુધરી જાઓ અને ઈ જોલો લઈને ગયા છે જોલો લઈને ગયા છે ઈ સેવા કરવા માટે ગુજરાત ને ખાડે નાખ્યું એટલે ઘણા વિકાસ ને ગોતતા હોય ગોતો જે આજુબાજુ છે વિકાસ જરાક નજર તો નાખો કઈ હોય તો કે હંતાડો હોય તો ખબર પડે દઈએ આપણે કે વિકાસ આ છે ગુજરાત ને કહીએ નહી જડે આ વિકાસ મોદી સાહેબ ના જોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે આ એ વિકાસ છે કે જે નેતાઓના બંગલા બનાવે છે આ એ વિકાસ છે આ એ વિકાસ છે કે જે આપણા માથે દેણો કર્યું અને આ નેતાઓ એના ઘર ભર્યા એ વિકાસ છે હવે તો જાગો હવે તો જાગો વાત કહેવા માટે આવી છું એ તો ફકીરની વાતો કરતા ગયા આ ભાજપ વાળા ફકીરની વાતો કરતા ગયા ફકીર બનતા ગયા અને કટોરો ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે હજી નહીં જાગીએ દરેક વસ્તુમાં રોડ રસ્તા ખાઈ જાય રોડ રસ્તા સરખા કરવાની ભીખ ઘેર બચાવો માટે ભીખ માંગવાની માતાઓ બેનોના ગળા રોડ ઉપર કપાઈ જાય એની રક્ષાની ભીખ માંગવાની યુવાનો ના પેપરો ફૂટે છે આ પેપરો ના ફૂટે એની ભીખ માંગવાની નોકરી ભીખ માંગવાની

તમે હું બધું ટીવી માં ને સોશિયલ મીડિયા માં જોવો છો ને તો મારે કેવું નથી એના ખોટા કામ કેવા નથી પણ આ ભાજપ અને કોંગ્રેસ બે થી સાવધાન રેજો આ વાત કેવી છે ભાજપ અને કોંગ્રેસ બે થી સાવધાન રહેજો

વાસ્તવિકતા છે એટલે જે ભાજપે આપણને રોડે ચડાવ્યું ને એને હવે આપણે જનતાએ રોડે ચડાવવાનું છે આ વાત તમે દઢ કરીને જાજો અહીંથી ચડાવવાનું છે ને રોડે એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મિલી ભગત આપણને એમ કે છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે શું કામે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું

અને એને જેલમાં માં પૂર્યા તોય શું કામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારીને કે મહિલા અધિકારીને ગ્લાસ માર્યો એને માર્યા બેનો કેવું છે કે હખણા રેજો નેતર અમારી માતાઓ બેનો પણ ગોબાઉ પાડવામાં હોશિયાર છે ગોબાઉ પાડી લેજો તમારા ભાજપના જરા પણ હવે અમારા ભાઈઓને હેરાન કરી રહ્યા છો કાઈ ભેગું નઈ થાય એટલે સભામાં આવીને સવાલો પૂછશે એ ઘરે તો ઘરવાડી હા

ઘર ભેગી કરવાની છે વાત કહેવા માટે આવી છું છો ને તૈયાર એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કહેવું છે કે હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવે તો પણ માનતા નહીં છેલે બે વાત યાદ આવી એટલે કહી દઉં કે આ લોકો છેલે શું કરશે પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવશે આપણને બીવડાવશે તમે મને એક વાતનો જવાબ આપો અહીંયા મારી માતાઓ બેઠી છે અહીંયા છેલે સુધી મારો યુવાન ભાઈ છે મારા આ ધોડી મિલિટરી આજે ગામે ગામ છે છે ને ધોડી મિલિટરી

હજી પણ અમારા પ્રમાણપત્ર જોતા હોય તો આપે તો આપી દો મારા અને લાવો મારી સામે છાતીઓ માં ગોળી મારીને ઢીમ ઢાળી દઉં ને તો દીકરી ન

ધન્યવાદ જય હિન્દ જય ભારત